તો હાલ મહત્વપૂર્ણ સમાચાર કે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા જે પાણીને લઈને લડત લડી રહ્યા છે, કેનાલના પાણીને લઈ ખુદ ભાજપના ધારાસભ્ય મેદાને ઉતર્યા છે. તેને લઈને સમાચાર અધિકારીઓને સાથે રાખી કાંતિ અમૃતિયાએ નિરીક્ષણ કર્યું છે. સુરેન્દ્રનગરની ઢાંકી પમ્પિંગ સ્ટેશનમાં એમએલએએ નિરીક્ષણ કર્યું છે, કારણ કે કાંતિ અમૃતિયાએ સીધા જ આરોપ લગાવ્યા છે કે અધિકારીઓની બેદરકારીના કારણે પાણી નથી મળતું. સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને તેઓ સુરેન્દ્રનગરની ઢાંકી જે પમ્પિંગ સાઇટ છે તેના પર નિરીક્ષણ કરવા તેઓ પહોંચ્યા. કાંતિ અમૃતિયા જે પાણીના મુદ્દાને લઈને મેદાને છે અને સીધે સીધા આરોપ પણ લગાવ્યા છે કે આ અધિકારીઓની બેદરકારીના કારણે જે પાણી ચોરી કરવામાં આવે છે તેને લઈને જનતાને પાણી નથી મળતું. વધુમાં વધુ પાણી છોડવા, ગેરકાયદે પાણી જે લેવામાં આવી રહ્યું છે તેના પર રોક લગાવવા રજૂઆત કરી છે. કાંતિ અમૃતિયાએ અધિકારીઓ સામે રોષ ઠાલવ્યો છે. તો કાંતિ અમૃતિયા અધિકારીઓનો ઉધડો લીધો અને તેઓ સુરેન્દ્રનગર પહોંચ્યા હતા અને સમગ્ર જે છે પમ્પિંગ સાઇટ તેનું નિરીક્ષણ કર્યું હતું. અને આ સીધા જે દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે મોરબીના ધારાસભ્ય છે કાંતિ અમૃતિયા, તે પાણીના મુદ્દાને લઈને મેદાને છે અને અધિકારીઓને સાથે રાખી કાંતિ અમૃતિયાએ નિરીક્ષણ કર્યું અને સમગ્ર ચિતાર મેળવ્યો. પાણીની ક્યાં ક્યાં ખોટના કારણે આ જનતા સુધી પાણી નથી પહોંચતું તેને લઈને પણ સમગ્ર નિરીક્ષણ કર્યું છે. સાથે જ તમામ અધિકારીઓને ઉપસ્થિત રહેવા પણ કહ્યું હતું. તમામ અધિકારીઓ હાજર રહ્યા અને સમગ્ર જે પાણીના મુદ્દાને લઈને નિરીક્ષણ કર્યું છે. તો મોરબીના ધારાસભ્ય સુરેન્દ્રનગર પહોંચ્યા કે જ્યાં કેનાલના પાણીને લઈને અધિકારીઓ સામે તેઓએ રોષ ઠાલવ્યો હતો અને અધિકારીઓને ઉધડા લીધા હતા. વધુમાં વધુ પાણી છોડવા અને ગેરકાયદે કનેક્શન દૂર કરવા માટે અધિકારીઓને રજૂઆત કરી છે. કાંતિ અમૃતિયાએ અધિકારીઓ સાથે બેઠક પણ કરી અને સીધે સીધા સુરેન્દ્રનગર પહોંચી ગયા અને ક્યાં ક્યાં મુદ્દાઓને લઈને આ પાણી જનતા સુધી નથી પહોંચતું તેને લઈને પણ સમગ્ર બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સાથે જ અધિકારીઓને ઉધડો લીધો, કારણ કે પાણી સીધા જ આરોપ લગાવ્યા છે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કે આ પાણીના મુદ્દામાં અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે, તેમની ગેરરીતિના કારણે જનતા સુધી પાણી નથી પહોંચતું. જે પાણીની ચોરી કરે છે તે તો જવાબદાર છે જ, પરંતુ અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. તેને લઈને તેઓ મેદાને ઉતર્યા છે. સુરેન્દ્રનગરના ઢાંકી પમ્પિંગ સ્ટેશનમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયા પહોંચ્યા.
તો મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. કાંતિભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પહેલા તો હવે સીધા જ ગ્રાઉન્ડ ઉપર જઈને નિરીક્ષણ કર્યું, શું માહિતી મળી રહી? કારણ કે ક્યાં ખોટના કારણે તમે મુદ્દો પાણીનો ચોક્કસથી ઉપાડ્યો છે, જનતા સુધી નથી પહોંચતું, પરંતુ ક્યાં ખોટ જોવા મળી?
આ રાજ્યના મુખ્યમંત્રી ગઈ 9 તારીખે જે ઢાંકી પાણી જોઈ એથી સવાયું પાણીની મંજૂરી આપી છે. ઢાંકી પાણી જે પહોંચે એટલું ઉપાડી નથી શકતા. કેનાલની કેપેસિટી પ્રમાણે પાણી અહીંથી છોડ્યું. એટલે અધિકારી સાથે મિટિંગ કરી આગળ જે બગડે એને રોકવા માટેનું જે કામ થયું હોય એને સારી રીતે થાય અને 1થી 15 કિલોમીટર સુધીમાં એક નીચે અધિકારી હોય, એના નીચે એક અધિકારી હોય છે. એટલે લગભગ 15 કિલોમીટરમાં ત્રણ ત્રણ અધિકારી હોય છે. એટલે ત્રણે ત્રણ અધિકારી સારી રીતે કામ કરે ને પાણીનો બગાડ ન થાય. કાલે રાતે અમે નક્કી કર્યું મેન પ્રકાશભાઈએ, તો અત્યારે લગભગ રાતથી અત્યારે 20 કિલોમીટર પાણી આગળ વહ્યું ગયું. રામડીમાં પણ પાણીની જે તકલીફ છે એ પણ 22 તારીખે પહોંચી જશે, ફૂલ થઈ જશે. એટલે ધારાસભ્ય અહીંયા આવે અને પાણી પહોંચે એ મને ગમતી વાત નથી. રાજ્યના મુખ્યમંત્રી પોઝિટિવ હોય, સરકાર પોઝિટિવ હોય અને અધિકારી ટોપ લેવલના અધિકારી પોઝિટિવ હોય અને નીચલા અધિકારીના હિસાબે અમુક અને પાણી બગાડ થતો હોય અને એ બગાડ થાય એ દરિયામાં જાય.
જી
અને આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જે ઢાંકી વિશ્વમાં મોટામાં મોટી યોજના છે જે પમ્પિંગ છે અને 1 લીટરે 3 રૂપિયા,
જી
એક લીટરે 3 રૂપિયાનું ખર્ચ થાય છે અને પાણીનો બગાડ થાય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે સહન થાય જ નહીં, એ હકીકતી છે. અને એના આધારે અમે આ અધિકારી સાથે મિટિંગ લઈ અને કાયમ માટે સારી રીતે પાણી મળે એના પ્રયત્ન કરીએ.
જી. કાંતિભાઈ, સરકાર તમારી છે, અધિકારીઓ તમારા છે, છતાં તમારે જવું પડે છે, તમારું જ સાંભળતા નથી.
હા,
આ કેટલું યોગ્ય કહેવાય? કારણ કે કયા કયા અધિકારીઓ છે કે જ્યાં તમે નિરીક્ષણ કર્યું તો કયા કયા અધિકારીઓ છે જેના લીધે આ તમામ ગેરરીતિ છે કે જેને પાણી જનતા સુધી નથી પહોંચતું અને તમારે જવું પડે એ તો યોગ્ય ના કહેવાય ને? સરકાર તો તમારી જ છે.
સરકાર અમારી છે, અમારી સરકાર પોઝિટિવ છે, આ રાજ્યના મુખ્યમંત્રી પોઝિટિવ છે, અમે ધારાસભ્ય પણ પોઝિટિવ છે, પણ અમુક અધિકારી પોઝિટિવ ન હોય, અમુક ગામ પોઝિટિવ ન હોય, તો એને હમા કરવા માટે અમે આવ્યા.
જો કાંતિભાઈ, પોઝિટિવ સરકાર છે તો પોઝિટિવ સરકારમાં તો અધિકારીઓ પણ પોઝિટિવ હોવાના, સરકાર તમારી છે, અધિકારીઓ તમારા છે, તો પછી તો કામ યોગ્ય થવું જોઈએ ને. સવાલ એ થઈ રહ્યો છે, પોઝિટિવ સરકાર છે તો ક્યાં નેગેટિવ વસ્તુ થઈ રહી છે?
થાશે એટલે તો અમે કેનાલ ઉપર આવ્યા. થાશે, કામ સારું થશે, કેનાલ બંધ કરી અને કેનાલ સાયફન સારા થશે અને સારી રીતે પાણી પહોંચશે, એના માટે તો રિવ્યુ મિટિંગ લીધી અધિકારી સાથે.
તો કાંતિભાઈ, સવાલ અહીંયા એ છે કે તમારે કેમ જવું પડ્યું? કારણ કે તમારે ફોનથી નહીં કામ નથી થતું તો આમ જનતાનું શું થતું હશે? તમે વિચારી લ્યો કે હવે આમ જનતાને તમારે રૂબરૂ જવું પડે છે, તમારા એક ફોનથી કામ નથી થતું, જવું કેમ પડ્યું તમારે?
અમારે મોરબી જિલ્લો એ છેલ્લે મચ્છુમાં પાણી સૌની યોજનાનું છેલ્લે આવે, ધાંગધ્રા બાંધ છે એ હાદુરકા છેલ્લે આવે, માળિયા છેલ્લે આવે, એટલે છેલ્લા ઘરવાળાને જાગવું પડે. એટલે હું જમાદાર તરીકે જાગવા માટે આવ્યો, જગાડવા માટે અને ધ્યાન રાખવા માટે.
કાંતિભાઈ, જાગવું કોને પડે? જ્યાં ચોરી થતી હોય. સરકાર તમારી છે, ચોરી થાય છે એ તમને ખબર છે ને કે તમારી જ સરકારમાં ચોરી થઈ રહી છે. કાંતિભાઈ,
ના, પણ પોઝિટિવ અત્યારે બધું અધિકારી પોઝિટિવ છે, એને બધાએ ભૂલ સ્વીકારી અને આજે કેનાલ ઉપર જઈ અને પોઝિટિવ રહેશે.
પણ પોઝિટિવ સરકાર છે, બધું જ બરોબર છે. હવે મેઇન જનતાનો સવાલ કે હવે પાણી ક્યારે મળશે લોકોને?
પાણી મળવા માંડ્યું, 2 દી પછી બ્રાહ્મણીમાં મળશે, મચ્છુમાં વધારે મળવા માંડ્યું, માળિયા તાલુકામાં પાણી 15 કિલોમીટર પહોંચી ગયું.
એટલી વારમાં રાત્રે તમે હજી તો ચીમકી ઉચ્ચારો છો, પાણીને લઈને મુદ્દો લઈને મેદાને ઉતરો છો અને એટલી વારમાં પાણી જનતા સુધી પહોંચી ગયું?
ના ના, કાલ નિર્ણય લીધો, પહોંચવા મળે ને, બધું બગાડ બંધ થઈ જાય એટલે પહોંચવા જ મળે ને આગળ.
હજી તમે તો સ્થળની મુલાકાત લીધી છે, તમે મુદ્દો હજી શોધી રહ્યા છો કે ક્યાં ખોટ છે, ક્યાં અધિકારીઓની બેદરકારી છે, અને અત્યારે પ્રશ્નનો મુદ્દો
કાલે રાતે અધિકારી મેડમ કાલે અધિકારી જાગી ગયા હોય ને, અહીં આવવાના હોય એટલે
કાલે જ થઈ ગયું હતું, તો આજે સ્થળ પર આવવાની તમારે જરૂર કેમ પડી?
બંધ થઈ ગયું હોય ને બગડતું.
સ્થળ ઉપર તો આવવું જ પડે ને, હજી ક્યાં જોઈ બધું અમારા કાર્યકર્તા સાથે આવ્યા છે, બધા જિલ્લા પંચાયતના સભ્ય છે, તાલુકાના આગેવાનો છે.
શું પણ કાંતિભાઈ, તમે રાત્રે એવું કહો છો કે તમે ચીમકી ઉચ્ચારીને તમે મીડિયા સામે આવીને તમે પાણીનો મુદ્દો ઉઠાવ્યો, ચલો એ જનતા માટે, તો તમે કહો છો રાત્રે જ થઈ ગયું હતું, તો પછી આજે સવારે તમારે એક સ્થળની મુલાકાત લેવા આવવી પડી. થયું કે શું થયું?
નહીં નહીં, પાણી બેન, પાણી ડેમમાં પૂરતું અહીંથી છોડ્યું છે ટાંકીમાં.
આખી ઘટના શું છે?
આગળ જે બગાડ બંધ થઈ જાય એટલે સીધું આગળ જવા માંડે ને, એટલે જવા માંડ્યું આગળ ધીમે ધીમે, અને 2 દિવસમાં પહોંચી જશે બધે,
રાત્રિ કાંતિભાઈ, રાત્રે જ જો પાણી મળવા માંડ્યું હતું જનતા સુધી, રાત્રે જ પાણી લોકો સુધી પહોંચી ગયું હતું, તો તમે આજે સ્થળની મુલાકાત કેમ લીધી સુરેન્દ્રનગર?
અને 2 દિવસમાં પહોંચે. નહીં નહીં બેન, નથી પહોંચ્યું હજી, ધીમે ધીમે આગળ જાતું જાય બેન, ધીમે ધીમે આગળ થતું જાય, બગાડ ઓછો થાય એટલે આગળ વધતું જાય ને.
એટલે તમે કાંતિભાઈ, તમે થોડી વાર એમ કહો છો કે પાણી જનતા સુધી પહોંચી ગયું છે અને થોડી વાર એમ કહો છો કે હજી રસ્તામાં છે. એટલે નક્કી કરી લ્યો, ક્લિયર કયો કે પાણી જનતા સુધી પહોંચી ગયું છે કે નથી પહોંચ્યું અને કેટલી વારમાં પહોંચશે, નથી પહોંચ્યું તો?
નહીં બેન, આખી પોઝિશન નહીં નહીં તમે નહીં નહીં તમે બેન પેલા તમે સમજો, પાણી જે વાત છે માળિયા તાલુકો છેલ્લે આવે છે, મોરબી તાલુકો છેલ્લે આવે છે, હવે એની હદ સુધી નહોતું પહોંચ્યું કાલ. આજે ધીમે ધીમે કલાકે અડધો કિલોમીટર આગળ વધતું જાય એટલે લગભગ 30 કિલોમીટર છે, એટલે 15 કલાકમાં પાણી આગળ ઠેઠ માળિયા સુધી પહોંચી જશે.
ઠીક છે કાંતિભાઈ, તમારો આભાર અમારી સાથે જોડાવા બદલ, જવાબ આપવા બદલ.